સામાન્ય રીતે ખાનગી શાળાઓમાં એડમિશન માટે વાલીઓની લાંબી કતારો જોવા મળતી હોય છે, પરંતુ સુરતમાં ચિત્ર કંઈક અલગ છે. અહીં વાલીઓ પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારી શાળાઓમાં એડમિશન મેળવવા માટે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. રત્નકલાકારોની આર્થિક પરિસ્થિતિ કથળતા સરકારી શાળાઓ તેમની પ્રથમ પસંદગી બની છે. સુરતમાં હાલ શાળાઓમાં એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે. સામાન્ય રીતે વાલીઓ પોતાના બાળકોને ખાનગી શાળાઓમાં ભણાવવા માટે ઉત્સુક હોય છે અને એડમિશન માટે લાંબી કતારો લગાવતા હોય છે, પરંતુ સુરતમાં વર્તમાન પરિસ્થિતિ કંઈક જુદી જ છે. અહીં સરકારી શાળાઓમાં એડમિશન મેળવવા માટે વાલીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રત્નકલાકારોની આર્થિક સ્થિતિ નબળી પડતા તેમના માટે સરકારી શાળાઓ હવે પહેલી પસંદ બની ગઈ છે. ખાનગી શાળાઓની તુલનામાં સારું શિક્ષણ અને ઓછી ફીના કારણે રત્નકલાકારો પોતાના બાળકોના એડમિશન ખાનગી શાળાઓમાંથી રદ કરાવીને સરકારી શાળાઓમાં કરાવવા માટે લાંબી કતારોમાં ઊભા જોવા મળી રહ્યા છે. એડમિશન માટે વાલીઓ ચારથી પાંચ કલાક પહેલાથી જ લાઇનમાં ઊભા રહી જાય છે અને આ કતારો અડધો કિલોમીટર સુધી લાંબી જોવા મળે છે. મર્યાદિત પાંચસો સીટ માટે અંદાજે પાંચ હજાર જેટલા વાલીઓ ફોર્મ ભરી રહ્યા છે. એટલું જ નહીં, ઘણા વાલીઓ તો એવા પણ છે જેઓ પોતાના બાળકોને ખાનગી શાળાઓમાંથી કાઢીને હવે સરકારી શાળાઓમાં એડમિશન અપાવવા માંગે છે. સરકારી શાળાઓમાં વધી રહેલો આ ધસારો તેમની શિક્ષણની ગુણવત્તા અને વાલીઓના બદલાતા આર્થિક સમીકરણોનો સ્પષ્ટ સંકેત આપે છે.
મારું નામ અશ્વિન નાનજીભાઈ પટેલ છે. હાલમાં હું મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળામાં મારા બાળકનું એડમિશન લેવા માટે આવેલો છું. આ સ્કૂલ સહકારી સ્કૂલ છે. હાલના સંજોગોમાં આપણે સાંભળીએ છીએ કે સરકારી સ્કૂલોમાં શિક્ષણમાં ધ્યાન અપાતું નથી, પરંતુ આ એક અપવાદ સ્કૂલ એવી છે કે જેનું નામ પણ અત્યારે પ્રખ્યાત છે અને ઉચ્ચ શિક્ષણની અત્યારે સ્ટાફ અને શિક્ષણ ક્વોલિટી સારી હોવાથી હાલમાં હું આ સ્કૂલમાં એડમિશન લેવા માટે આવેલો છું.